નમસ્કાર. રાશિ અનુસાર જાણો તમારું વૃદ્ધાવસ્થા કેટલું સુખમય હશે. એક, મીન રાશિ. ઘડપણમાં ધનની કોઈ કમી નહીં રહે. બે, સિંહ રાશિના લોકો બહિર્મુખી સ્વભાવના હોય છે. તેઓ ખૂબ જ દ્રઢ નિશ્ચય ધરાવતા હોય છે અને કંઈક કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાશિ પ્રમાણે જાણો તમારી વૃદ્ધાવસ્થા એટલે ખુશ રહેશે. શું તમે પણ જાણવા માગો છો કે તમારી વૃદ્ધાવસ્થા કેવી રહેશે? વૃદ્ધાવસ્થા એક એવી વસ્તુ છે કે જ્યારે તમારે ઘણા કાર્યો માટે બીજા પર નિર્ભર રહેવું પડે છે, ત્યારે તમે જીવનના એકલા જીવી શકતા નથી. તેથી દરેકને તેમની વૃદ્ધાવસ્થાની ચિંતા તો હોય જ છે. યુવાનીના દિવસોમાં કોઈ દુઃખ કે પરેશાની આવી જાય તો આપણે એડજસ્ટ કરી શકીએ છીએ, પરંતુ વૃદ્ધ થયા પછી આ પ્રકારનું એડજસ્ટમેન્ટ ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તો આજે અમે તમને રાશિ પ્રમાણે તમારી વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતોને જણાવવા માટે જઈ રહ્યા છીએ. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા ભવિષ્ય માટે યોજનાઓ બનાવી શકો છો. હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છતા હો તો આ જ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમે પ્લાનિંગ પણ કરી શકો છો. આ રીતે તમે આવનારા દુઃખોને ટાળી શકશો અથવા ઘટાડી શકશો. પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આમ અમારા ચેનલ પર વિડીયોનું નોટિફિકેશન મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો છો. તો ચાલો જાણીએ તમારી રાશિઓ અનુસાર કેટલીક મહત્વપૂર્ણ બાબતો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો પોતાના લક્ષ્ય પ્રત્યે વફાદાર હોય છે. તેઓ એકવાર જે વિચારે છે તે કાર્ય પૂર્ણ કરીને જ રહે છે. અન્ય રાશિની તુલનામાં મેષ રાશિના જાતકો ખૂબ જ હિંમતવાન હોય છે. તેમને જીવનમાં ક્યારેય કોઈ નિષ્ફળ રાખે મુશ્કેલીઓનો સામનો કરવાથી ક્યારેય તેઓ ડરતા નથી. આ રાશિના જાતકોની વૃદ્ધાવસ્થા સુખ અને ઉદાસી વચ્ચે રહે છે, એટલે કે ઉંમરના અંતિમ તબક્કામાં વધારે સુખ અને તો વધારે દુઃખ હશે. તમારું જીવન સામાન્ય રહેશે, તેમાં કંઈ ખાસ અને કંઈ ખરાબ નહીં હોય. તેમનું જીવન વૃદ્ધાવસ્થા સુધી આનંદથી પસાર થશે.
નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો ખૂબ જ ભરોસાપાત્ર હોય છે. તેમની પાસે સ્થિરતા અને તેઓ પોતાની શરતો પર કામ કરે છે. તેમના જીવનનો ઉદ્દેશ્ય જીવનભરની શાંતિ પ્રાપ્ત કરવાનો છે. શાંતિપૂર્ણ જીવન સિવાય તેઓ બીજું કંઈ જ ઈચ્છતા નથી. વૃષભ રાશિના લોકોને ઘણીવાર ગળાની સમસ્યા જોવા મળે છે. આ રાશિના જાતકો ખાનમાં કંટ્રોલ કરતા નથી, ત્યાંથી તેઓ પેટની સમસ્યા પણ જોવા મળે છે. જેમ કે ગળાની ફરિયાદ અથવા કફ જેવી સમસ્યા, હૃદયરોગને લગતી સમસ્યા પણ થતી જોવા મળે છે. હૃદયરોગ પણ તેમને ઘણી પરેશાન કરે છે. તેથી આ રાશિના લોકોએ હંમેશા તેમના આહાર અને તેમના હૃદયનું ધ્યાન રાખવું જોઈએ. આ લોકો તેમને વૃદ્ધાવસ્થામાં ઘણું સુખ પ્રાપ્ત કરશે. અહીં સુખનો અર્થ છે માનસિક શાંતિ અને જીવ પ્રત્યેનો સંતોષ. તો તેઓ અને પછીના જીવનમાં કદાચ વધુ લક્ઝરી ન મળે, પરંતુ તેમને જ્યાં સુધી તેઓ તેને પોતાની આંખે ન જોઈએ ત્યાં સુધી તેઓ કોઈ વાતના વિશ્વાસ કરતા નથી. મિથુન રાશિના જાતકો એ ખૂબ જ જિજ્ઞાસુ હોય છે અને આ સ્વભાવના વૃદ્ધાવસ્થા ઉંમર ખૂબ જ સુખદ રહેશે. ત્યારબાદ નંબર ત્રણ પર છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિના લોકો ખૂબ જ સારા વિશ્લેષક અને વિવેચકો હોય છે. તેઓ ખૂબ જ અસરકારક વાતચીત કરનારા પણ હોઈ શકે છે, કારણ કે તેઓ કોઈપણ પરિસ્થિતિમાં કોઈપણ સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. આ રાશિના જાતકોને કંટાળો આવતો નથી. તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે વૃદ્ધાવસ્થામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સમજદાર બનો કે તમે હવેથી તમારા સ્વાસ્થ્ય વિશે જાગૃત થાઓ. ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારું જીવન પરેશાનીઓથી ભરેલું વ્યતીત થઈ શકે છે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો પણ કરચલાની જેમ કર્ક રાશિના લોકો પણ બહારથી ખૂબ જ કઠોર હોય છે, પરંતુ અંદરથી તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે. તેમની લાગણીઓમાં ઊંડાણ હોય છે. આ રાશિના લોકો જ્યારે કોઈની સાથે સંબંધ બાંધે છે ત્યારે તેમની સાથે ખૂબ જ આત્મીયતા હોય છે. તેઓ પોતાના દરેક વાત સાંભળે છે અને તેમની કાળજી પણ રાખે છે. આ રાશિના લોકો સાથે તેમની અત્યંત સુરક્ષિત અનુભવે છે. તેમની વૃદ્ધાવસ્થા માટે સરેરાશ હોય છે. તેઓને તેમની વૃદ્ધાવસ્થામાં કોઈ પણ બાબતનું પણ ટેન્શન હોતું નથી. તેઓ તેમના છેલ્લા દિવસો ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરી શકશે. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો બહિર્મુખી સ્વભાવના હોય છે. તેઓ ખૂબ જ દ્રઢ નિશ્ચય ધરાવતા હોય છે અને કંઈક કરવાની ઈચ્છા ધરાવતા હોય છે. તેઓ લોકોથી વાહ કોઈ વાત છુપાતા નથી અને તેઓ સમગ્ર વિશ્વને પ્રેક્ષકો માને છે. તેઓ તેમના જીવનમાં સફળ થાય છે અને અવારનવાર પોતાના કામના વખાણ મેળવે છે.
વૃદ્ધાવસ્થામાં સંબંધોમાં તિરાડના કારણે તેમને ટેન્શનમાં રહેવું પડી શકે છે. પરસ્પર સંબંધો સારા નથી તેના કારણે તે માનસિક રીતે પરેશાન પણ રહેશે. નંબર છ, કન્યા રાશિ. લોકો હંમેશા પૂર્ણતાની શોધમાં હોય છે. અન્ય રાશિની તુલનામાં આ રાશિના લોકો પોતાના વિકાસ માટે સૌથી વધુ સમર્પિત હોય છે. તેઓ હંમેશા પોતાની સફળતાને આગળ વધારવાનો પ્રયાસ કરે છે અને આ પ્રક્રિયામાં ઘણી વખત તેઓ અન્ય લોકોની પણ મદદ લે છે. તેઓ તેમની વૃદ્ધાવસ્થા પણ ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરશે. તેમની ઉન્નત વય હોવા છતાં તેઓ જીવનમાં આનંદ મળશે અને હંમેશા તે ખુશ રહેશે. નંબર સાત, મકર રાશિ. મકર રાશિના લોકો ખૂબ જ પ્રામાણિક, મહેનતુ અને સમર્પિત હોય છે. આ રાશિના જાતકો ઈમાનદારી સાથે નામ કમાવવામાં માને છે. તેઓ હંમેશા આત્માને ભાઈ બનાવવા માગે છે. તે માટે તેઓ સતત પ્રયત્નો કરતા રહે છે અને તેમના પ્રયત્નોથી બીજાને પણ તેમના જેવા બનવાની પ્રેરણા મળે છે. તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાનદાર રહેશે. વૃદ્ધાવસ્થામાં તમે તમારી ઈચ્છા મુજબના તમારા કામ કરી શકશો. ઘરના યુવાનો તેમનું સન્માન કરશે અને તેમને પૂરેપૂરું સન્માન પણ મળશે. નંબર આઠ, તુલા રાશિ. તુલા રાશિના લોકો ખૂબ જ શિસ્તબદ્ધ હોય છે અને આ કારણે તેઓ પોતાના ઘરમાં શાંતિ જાળવી રાખવામાં સક્ષમ હોય છે. સંતુલનની ક્ષમતાને કારણે આ રાશિના લોકોના વ્યવહારમાં જાદુઈ અસર જોવા મળે છે. તેઓ પોતાની આસપાસના લોકોનું પણ ખૂબ જ ધ્યાન રાખે છે. આ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. તેથી તમારે હવેથી બચત કરવાનું શરૂ કરવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી આ પૈસા અથવા સંપત્તિ બીજા કોઈને આપશો નહીં. વૃશ્ચિક રાશિના લોકો દરેક ડર સામે લડવાની ક્ષમતા ધરાવે છે. તેઓ ખૂબ જ હિંમતવાન અને જુસ્સાદાર હોય છે. તેઓ જગતની નશ્વરતાને સમજે છે અને જાણે છે આ દુનિયામાં બધું જ થોડા સમય માટે. આ સત્યની ઊંડી સમજને લીધે તેઓ દુનિયાની દરેક વસ્તુનો ભરપૂર આનંદ મેળવી શકે છે. તેઓને તેમના અંતિમ દિવસોમાં સુખ અને દુઃખ બંને પ્રાપ્ત થશે. ફક્ત તેમના દુઃખના દિવસો ઓછા અને ક્ષણો વધુ હશે. અર્થાત તેમની વૃદ્ધાવસ્થા ઉતાર ચઢાવથી ભરેલી હશે. નંબર દસ, ધનુ રાશિ. ધનુ રાશિના લોકો ખૂબ જ ખુલ્લામાં ઉત્સાહી અને રોમાંચક હોય છે. તેઓ હંમેશા કંઈક નવું શોધે છે અને તેનાથી સંબંધિત અનુભવ અન્ય લોકો સાથે પણ શેર કરે છે. તેઓ હંમેશા કંઈક નવું કરવા માગે છે અને તેનાથી સંબંધિત તેમનો અનુભવ તેમને જ્ઞાનનો નવો ભંડાર પણ આપે છે. તો વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ જ નજીક રહેશે. તેમના સંબંધીઓ તેમની ખૂબ જ સેવા કરશે. તેથી તેઓ તેમના જીવનના નાના નાના દુઃખને પણ સરળતાથી ભૂલી જશે. નંબર અગિયાર, કુંભ રાશિ.
કુંભ રાશિના લોકો ક્રાંતિકારી સ્વભાવના હોય છે. તેઓ તેમની સ્વતંત્ર અને ખૂબ પ્રેમ કરે છે. તેઓ હંમેશા તેમના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયાસ કરે છે અને બીજાઓ પાસેથી પણ એવી અપેક્ષા રાખે છે કે તેમનો આ સ્વભાવ તેમને લોકોને દોરી જવામાં મદદ કરશે. તેમની વૃદ્ધાવસ્થા શાંતિથી ભરેલી હોઈ શકે છે. એક ક્ષણે તેઓને ઘણું સુખ મળશે અને બીજી ક્ષણે બધું જ તેમના હાથમાંથી બહાર નીકળી જાય છે. તેથી તેઓએ આ બધી બાબતો માટે માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ. નંબર બાર, મીન રાશિ. મીન રાશિના લોકો મનના ઊંડાણ સમજે છે, તેથી તેમનો સ્વભાવ સર્જનાત્મક હોય છે અને તેઓ તેમના સર્જન દ્વારા જીવનના તમામ રહસ્યને બહાર લાવવાનો પ્રયત્ન કરે છે. આ રાશિના જાતકો પોતાના અંદર આત્માને ખૂબ જ સરળતાથી શોધી લેશે. તેઓ આ દુનિયામાં ચોક્કસ રહે છે, પણ પોતાને તેનો ભાગ માનતા નથી. વૃદ્ધાવસ્થામાં તેમની પાસે પૈસાની કોઈ કમી નહીં હોય. તેમણે ક્યારેય એકબીજા પાસેથી ઉધાર આપવા જોઈએ નહીં. મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને અમને જણાવો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ મિત્રો.